Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
કઠલાલ તાલુકા પંચાયતમાં ભાજપનો ભવ્ય વિજય. ખેડા જિલ્લાના કઠલાલ તાલુકા પંચાયતની સોળ ફેબ્રુઆરીએ સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાયેલી, જેમાં કઠલાલમાં પાસઠ પોઈન્ટ એકત્રીસ ટકા મતદાન નોંધાયું હતું. આજે અઢાર ફેબ્રુઆરીએ શેઠ એમઆર હાઈસ્કૂલમાં મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં કઠલાલ તાલુકા પંચાયતની ચોવીસ સીટોમાંથી ભારતીય જનતા પાર્ટીએ સત્તર, અપક્ષ ચાર, કોંગ્રેસ ત્રણ સીટ પર વિજય મેળવ્યો છે. આમ કઠલાલ તાલુકા પંચાયતમાં ભાજપનો ભગવો લહેરાયો છે. કઠલાલથી મકસૂદ કારીગર સાથે જોતા રહો સત્ય વિચાર ન્યૂઝ.
કઠલાલ અને કપડવંજ તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી માટેની આજે મતદાન ગણતરી હતી. તો કપડવંજ તાલુકા પંચાયતની વાત કરું તો છવ્વીસમાંથી અઢાર સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો ઐતિહાસિક વિજય થયો. એ જ રીતે કઠલાલ તાલુકા પંચાયતની વાત કરું તો ચોવીસમાંથી સત્તર સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની ઐતિહાસિક જીત થઈ. એ જ રીતે કપડવંજ નગરપાલિકાની અંદર એક વોર્ડની પેટા ચૂંટણીની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની જીત થઈ છે. ત્યારે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીની સરકારના નેતૃત્વમાં દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જિલ્લા અધ્યક્ષ અજયભાઈ બ્રહ્મભટ્ટ, અમારા સાંસદ દેવુસિંહજીના નેતૃત્વમાં તેમના માર્ગદર્શન હેઠળ કઠલાલ અને કપડવંજ તાલુકાનો સર્વાંગી વિકાસ માટે ટીમ એક થઈ ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો કામ કરશે.
અ, મતદારોએ અને પ્રજાજનોને અમે જે જનતાના દ્વારે ગયેલા અને ભારતીય જનતા પાર્ટીને અને ભારત દેશના શ્રદ્ધેય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકાસશીલ રાજનીતિને આ અમારી મુડેલ રતનપુર ગ્રામની પ્રજાએ અપનાવી છે અને અમારા ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા, પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ ડાભીની રાત્રિ સભાએ કઠલાલ કપડવંજની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે. મુખ્યત્વે અમારી સામે જે ઉમેદવાર હતા તે પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય રૌદાવત, પૂર્વ કઠલાલ તાલુકા પ્રમુખ, પૂર્વ કઠલાલ તાલુકા પ્રમુખ કોંગ્રેસ, અને આ ઉમેદવારને અમારી સીટ પરથી જંગી બહુમતીથી અમે હાર હાર આપી છે. ભારત.